હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ નવ વિષય સંસ્કૃત પાઠ ત્રણ પરમ નિધાનમ. પાઠ ત્રણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ ત્રણ પરમ નિધાનમ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત, એટલે કે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી વિકલ્પ લખવાનો છે. એક, અહમ ઘટપંડિતઃ ખાલી જગ્યા. જવાબ થશે ખ, અહમ ઘટપંડિતઃ અસ્મિ. બે, વાયુઃ ઇતિ શબ્દસ્ય પર્યાય શબ્દ કઃ? વાયુઃ શબ્દનો પર્યાય શબ્દ કયો છે? તો વાતઃ. ત્રણ, ગવાક્ષઃ શબ્દસ્ય અર્થઃ કઃ? ગવાક્ષઃ શબ્દનો અર્થ શું છે? તો ઝરૂખો થશે. ચાર, ભૂપાલઃ માર્ગે સુવર્ણખંડમ ખાલી જગ્યા. જવાબ થશે અક્ષિપત. પાંચ, સંસારે કીદૃશમ જનમ પરાજેતુ કો અપી ન અર્હતિ? જવાબ થશે સંતુષ્ટમ. છ, અહમ દાનમ કરિષ્યામિ. સાત, કસ્ય શિખરે મુકુટમ સદા તિષ્ઠતિ? જવાબ થશે મસ્તકસ્ય. પ્રશ્ન બે, સંસ્કૃત ભાષાયા ઉત્તરમ લિખત. સંસ્કૃત ભાષામાં જવાબ લખવાનો છે. એક, અગ્નિઃ કમ ભસ્મ કરોતિ? અગ્નિઃ મુદગરમ ભસ્મ કરોતિ. બે, રાહુ કેન શાંતઃ ભવતિ? રાહુ દાનગ્રહણેન શાંતઃ ભવતિ. ત્રણ, સંતોષ એવ કસ્ય પરમ નિધાનમ? સંતોષ એવ પુરુષસ્ય પરમ નિધાનમ. ચાર, ભ્રમરઃ કુત્ર બંદી ભવતિ? ભ્રમરઃ પુષ્પસ્ય અંતર્ભાગે બંદી ભવતિ. પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ અનુસારમ શબ્દરૂપાણામ પરિચયમ લિખત. ઉદાહરણ મુજબ શબ્દરૂપનો પરિચય લખવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો, જનાહા એ શબ્દનું રૂપ છે, મૂળ શબ્દ જન છે, અંતઃ તો અકારાંતઃ, લિંગ પુલ્લિંગ છે, વિભક્તિ પ્રથમ છે, વચન બહુવચન છે. તો આવી રીતે દરેક શબ્દનો મૂળ શબ્દ, અંત, લિંગ, વિભક્તિ અને વચન લખવાનું છે. પહેલું છે પ્રસાદસ્ય, તો મૂળ શબ્દ પ્રસાદ, અંત છે અકારાંત છે, લિંગ પુલ્લિંગ છે, વિભક્તિ ષષ્ઠી છે, વચન એક વચન છે. ગવાક્ષે તો ગવાક્ષ અકારાંત છે, પુલ્લિંગ છે, સપ્તમી વિભક્તિ એક વચન છે. આવી રીતે દરેક શબ્દનો મૂળ શબ્દ, તેનો અંત, એની લિંગ, એની વિભક્તિ અને તેનું વચન લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, વચન અનુસારમ ધાતુરૂપે રિક્ત સ્થાનાની પૂરયત.
તો ઉદાહરણ અનુસાર છે વર્તતે, વર્તેતે, વર્તન્તે, એ રીતે વચન અનુસાર ધાતુરૂપ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલું છે તિષ્ઠતઃ તો તિષ્ઠતિ, તિષ્ઠંતિ. અર્હતિ તો અર્હતઃ, અર્હંતિ. ગ્રહિષ્યામિ, ગ્રહિષ્યાવઃ, ગ્રહિષ્યામઃ. ભવિષ્યત તો ભવિષ્યતિ, ભવિષ્યતઃ, ભવિષ્યંતિ. આ રીતે છે ધાતુરૂપ અનુસાર ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, શીર્ષકા અનુરૂપમ ધાતુરૂપાણામ પરિચયમ લિખત. શીર્ષક અનુસાર છે ધાતુનું રૂપનો પરિચય લખવાનો છે. ધાતુનું રૂપ છે, ઉદાહરણ આપ્યું છે સેવંતે તો ધાતુ સેવ છે, કાળ છે વર્તમાન છે, પદ છે આત્મનેપદ છે, પુરુષ અન્ય પુરુષ છે, વચન બહુવચન છે. એવી રીતે દરેક શબ્દનું લખવાનું છે. તો અપશ્યત તો ધાતુ પશ્ય છે, સસ્તન ભૂતકાળ છે, લટ લકાર છે, પરસ્મય પદ છે, પુરુષ અન્ય છે, એક વચન છે. આવી રીતે દરેક શબ્દની કઈ ધાતુ છે, કયો કાલ છે, કયો લકાર છે, પદ કયું છે, પુરુષ કયો છે અને વચન કયું છે તે લખવાનું છે. દરેક શબ્દનું અહીંયા આપણે લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, કોષ્ટકેષુ પ્રદત્તાની પદાની પ્રજુષ્ય સંસ્કૃત વાક્યાની રચયત. કોષ્ટકમાંથી યોગ્ય શબ્દનો ઉપયોગ કરી સંસ્કૃત વાક્ય બનાવવાનું છે. એક, રાજા યુવકને જુએ છે તો નૃપઃ યુવકમ પશ્યતિ. લોકો સભામાં જાય છે, જનાઃ સભામ ગચ્છન્તિ. ધારાદેશમાં ગુણોની પૂજા થાય છે તો ધારાદેશે ગુણાનામ પૂજા ભવતી. ચાર, ભોજ પ્રજામાં પ્રિય હતો તો ભોજઃ પ્રજાસુ પ્રિય આસીત. પાંચ, અગ્નિ મુદગરને બાળે છે, અગ્નિ મુદગરમ દહતી. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, માતૃભાષાયામ ઉત્તરત. માતૃભાષામાં જવાબ લખવાનો છે. એક, રાજા ભોજ કેવા હતા? રાજા ભોજ વિદ્યાપ્રેમી, કલાપ્રેમી અને પોતાના પ્રજાજનો પ્રત્યે સ્નેહ રાખનાર હતા. તે વિદ્વાનો અને કલાકારોના કદરદાન હતા. બે, યુવક પોતાને ઘટપંડિત શા માટે માને છે? યુવક કહે છે કે જેમ ઘડામાં છલોછલ પાણી ભરેલું હોય છે તે જ રીતે મારામાં પૂરેપૂરું જ્ઞાન છે, એટલે હું મારી જાતને ઘટપંડિત માનું છું. ત્રણ, રાજા ભોજ અને યુવકનો વિવાદ ક્યારે અટકી જાય છે? શા માટે? રાજા ભોજ અને યુવકના વાર્તાલાપમાં જ્યારે સંતોષનો વિષય આવે છે ત્યારે વિવાદ અટકી જાય છે. સંતોષ પ્રાપ્ત થતાં બધું શાંત થઈ જાય છે. એ વચન અનુસાર રાજા ભોજ અને યુવકનો વિવાદ અટકી જાય છે. ચાર, ધારાદેશની શી વિશેષતા હતી? ધારાદેશનો રાજા ભોજ વિદ્વાનો, કવિઓ અને કલાકારોનો કદરદાન હતો. તેના સમયમાં સાહિત્ય, વિદ્યા અને કાવ્યકલાનો ઉત્કર્ષ તેની ચરમસીમાએ પહોંચ્યો હતો. આવી ધારાનગરીના સામાન્ય પ્રજાજનો પણ કાવ્યસર્જન અને વિવિધ કલાઓમાં નિપુણ હતા. તેથી આવો ધારાદેશ દૂર દૂરના દેશોમાંથી આવતા અનેક પંડિતો અને કવિઓના ગુણોનું પૂજન કરનાર હતો.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ ત્રણના પ્રશ્નોના જવાબ પૂર્ણ કરીએ છીએ. ધોરણ નવના સંસ્કૃત વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ નવ સંસ્કૃત નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.